સુરતમાં એક જ દિવસમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સુરતના પાંડેસરા અને મહિધરપુરા વિસ્તારમાં બે લિસ્ટેડ બુટલેગરના અડ્ડા પર રેડ કરી દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. પાંડેસરામાં ગીતા નામની મહિલા બુટલેગરને ઝડપી તેના અડ્ડા પરથી પાંચ હજાર સાતસો સત્યાવીસ દારૂની બોટલો મળી પાંત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જ્યારે મહિધરપુરા વિસ્તારમાંથી પાંચસો છવ્વીસ બોટલો સહિત પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સુરતના પાંડેસરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આવેલા મકાનમાં ચાલતા મહિલા બુટલેગર ગીતા નરકરના અડ્ડા પર બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરતા દારૂના અડ્ડા પર ભાગદોડ મચી ગઈ હતી. અડ્ડા પરથી પાંચ હજાર સાતસો છવ્વીસ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત અગિયાર લાખ જેટલી થાય છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા મહિલા બુટલેગર ગીતાના અડ્ડા પરથી દારૂની બોટલની સાથે ચાર મોબાઈલ, ત્રણ વાહન સહિત પાંત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ સાથે જ મહિલા બુટલેગર ગીતા નરકર, સાગર ભીષે, મયંક પટેલની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે ગીતાનો ભાગીદાર સલીમ ખાન સહિત પાંચ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા મહિધરપુરા વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર લાલજી સુમરાના અડ્ડા પર રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન પાંચસો છવ્વીસ દારૂની બોટલો જપ્ત કરવામાં આવી હતી. આ સાથે જ આઠ મોબાઈલ ફોન અને પાંચ વાહનો સહિત પાંચ લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ દારૂના અડ્ડા પરથી આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. દારૂના અડ્ડા પરથી લિસ્ટેડ બુટલેગર લાલજી સુમરાના દીકરાની પણ ધરપકડ કરવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં ઝડપાયેલા આઠ આરોપીઓમાં એક સગીર છે. આ સાથે જ લિસ્ટેડ બુટલેગર લાલજી સુમરા સહિત આઠ જેટલાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. લાલજી સુમરાના અડ્ડા પર હાઈફાઈ સુવિધાઓ આપવામાં આવતી હતી. દારૂના અડ્ડા પર જ બેસવા સહિતની અને સોડાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સાથે જ આ દારૂના અડ્ડા પર એક બેનર મારવામાં આવ્યું હતું અને જેમાં ખાસ સૂચના લખવામાં આવી હતી કે મોબાઈલમાં વાતચીત કરવી નહીં, તમારો મોબાઈલ નીચેના ખીચામાં રાખો, વાત કરતા પકડાશે તો મોબાઈલ જમા કરવામાં આવશે. જોકે સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીને પગલે સ્થાનિક પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.